Vadodara શહેરમાં બે દિવસથી વરસાદ વરસ્યો, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને ત્યાંથી સ્થળાંતર કરવાની જરૂર પડી હતી. Vadodara માં બે દિવસથી વરસાદ વરસ્યો, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને સ્થળાંતર કરવાની જરૂર પડી છે. સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા સ્થિત નવી જામવાડી લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા સ્થળાંતર કરવાની જરૂર પડી છે. આ નવી જામવાડીમાં લગભગ પંચોતેર જેટલા મકાનો આવેલા છે.
ગઈકાલે સવારથી Vadodara શહેરમાં જે વરસાદ વરસ્યો એટલે લગભગ બારે મેઘ ખાંગા થઈ ગયા હોય, બારે મેઘ વરસી પડ્યા હોય એ રીતે વરસાદ પડ્યો, જેનાથી Vadodara શહેરની અંદર અત્યારે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. જેમાં અમારે ત્યાં પણ વરસાદનું પાણી સયાજીગંજ વિસ્તારમાં પરશુરામ ભઠ્ઠાની બાજુમાં નવી જામવાડી જે કહેવાય છે ત્યાં લગભગ પંચોતેર મકાન છે. અત્યારે પંચોતેર મકાનમાં પાણી પહોંચી ગયું છે વિશ્વામિત્રી નદીનું. જે અત્યારે અમે લોકો ગઈકાલ સાંજે સ્થળાંતર કરવાનું કોર્પોરેશન દ્વારા કહેવામાં આવ્યું હતું કે તમે તમારા પશુપાલન અને જે કંઈ હોય એ સ્થળાંતર કરી દો, એટલે અમે લોકો સ્થળાંતર કરી દીધું હતું. પણ પાણી સવારે છ વાગે અમારે ત્યાં આવ્યું, એટલે અત્યારે પાણી અત્યારે અમારા ઘર સુધી પહોંચી ગયું છે.